કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ તેમજ રસાયણ અને ખાતર મંત્રી જેપી નડ્ડાની સાઉદી અરબની ત્રણ દિવસની મુલાકાત પૂર્ણ થઈ છે. આ દરમિયાન ખાતર પુરવઠા તેમજ આરોગ્ય અને ઔષધ ક્ષેત્રમાં દ્વિપક્ષીય સહયોગ વધારવા અંગે અનેક સમજૂતીઓ પર હસ્તાક્ષર થયા છે. સાઉદી અરબના ઉદ્યોગ અને ખનીજ સંસાધન મંત્રી અલ ખુરેફ સાથેની ચર્ચામાં બંને દેશોની તેલ કંપનીઓ વચ્ચે અનેક મહત્વપૂર્ણ સમજૂતીઓ થઈ છે. બંને પક્ષોએ દ્વિપક્ષીય સંબંધોને મજબૂત કરવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. સાથે જ ભારતની ખાતર સુરક્ષા સુનિશ્ચિત કરવા અને ખાતર ક્ષેત્રમાં પરસ્પર રોકાણ અંગે પણ ચર્ચા થઈ છે. કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ સાઉદી અરબના યુવરાજ મોહમ્મદ બિન સલમાન સાથે પણ બેઠક કરી હતી. યુવરાજે તેમના સન્માનમાં ભોજનનું આયોજન પણ કર્યું હતું. નડ્ડાએ રિયાદમાં સાઉદી અરબના આરોગ્ય ઉપમંત્રી અબ્દુલ અઝીઝ અલ રૂમૈયા સાથે ચિકિત્સા સેવાઓમાં સહયોગ વધારવા અંગે પણ ચર્ચા કરી હતી.